નમસ્કાર મિત્રો, આજે આ રૂપાવટીના માયાવી જંગલની વચ્ચોવચ્ચ જ્યાં આદ્યશક્તિની પવિત્ર જગ્યા છે ત્યાં દાદા તો પહોંચ્યા, પરંતુ એમની સાથે સાથે પેલા બે હોશિયાર માણસો પણ પહોંચી ગયા છે. અને હવે તો દાદા જેમ રોજ સવારે વહેલા ઉઠી અને આ દેવીને પૂજા કરે છે ને એમને ફૂલ ચડાવે છે, એ જ પ્રક્રિયા પેલા બંને માણસો કરવા લાગ્યા. પરંતુ વહેલી સવારે દાદા જઈ અને મૂર્તિની પાસે જુએ છે તો તાજા તાજા ફૂલ ચડાવેલા હતા. તેથી દાદા સમજી ગયા કે અહીંયા મારા સિવાય બીજું કોઈ પણ અહીંયા તો રહે જ છે અને તે પણ આ દેવીની મૂર્તિની પૂજા કરે છે, પરંતુ મારા સિવાય અહીંયા હોય કોણ? અને આમ દાદા મનમાં વિચાર કરીને કહે છે કે ગમે તે થાય એને તો પકડવો જ પડશે. આમ કહીને દાદા આજે વહેલી સવારે ત્યાં આ ખંડરની બાજુમાં આવી અને છુપાઈ જાય છે. ત્યાં તો પેલા બંને માણસો વહેલા જાગી અને ફૂલ વીણી અને બંને જણા માતાજીના આ મૂર્તિ પાસે આવે છે અને આજુબાજુમાં સફાઈ કરી અને માતાજીને ફૂલ ચડાવે છે. ત્યાં તો દાદા પાછળ આવીને ઊભા રહી જાય છે અને પછી કહે છે કે અલ્યા, કોણ છો તમે? ત્યારે એ બંને જણા ગભરાણા અને એકબીજાની સામું જુએ છે અને પરસેવાથી રેબઝેબ થઈ ગયા છે. અને પછી તેઓ દાદાની સામું ફરે છે. ત્યારે દાદા આ બંને જણાને જુએ છે ત્યાં તો તેમના હોશ ઉડી જાય છે, કારણ કે મિત્રો, દાદા આ વાત માનવા તૈયાર જ નથી કે એમના કબીલાના માણસો આટલા સુધી પણ આવી શકે છે અને આવ્યા જ છે, તો પછી તેઓ કેવી રીતે આવ્યા? આમ દાદાના મનમાં હજારો પ્રશ્નો ઊભા થઈ ગયા અને પછી તેમને બંનેને બહાર લાવે છે અને બહાર લાવીને કહે છે કે અલ્યા, તમે બંને જણા અહીંયા કેવી રીતે આવ્યા? બોલો, તમે તો કબીલામાં રહેતા હતા, તો પછી તમે અહીંયા આ પવિત્ર જગ્યા ઉપર કેમ આવી ગયા? ત્યારે પેલા બંને માણસો કાંઈ બોલતા નથી, એકબીજાની સામું જુએ છે અને બંને ગભરાઈ ગયેલા છે. ત્યારે દાદા કહે છે કે તમે અહીંયા કેમ આવ્યા છો, કેવી રીતે આવ્યા છો અને અહીંયા આવવા પાછળનો તમારો ઉદ્દેશ શું છે? હવે સાચું કહેજો, નહીતર તમને છોડીશ નહીં. ત્યારે એક જણો કહેવા લાગ્યો કે દાદા, અમે અહીંયા તમારી પાછળ એટલા માટે આવ્યા છીએ કારણ કે અમારા કબીલાના સરદાર. અને આમ જ્યારે પેલા માણસના મોઢેથી આટલા શબ્દો છૂટ્યા ત્યાં તો બાજુવાળાએ કોણી મારી અને એને બંધ કરી નાખ્યો. ત્યારે આ બાજુ દાદાને ગુસ્સો આવ્યો અને દાદા કહેવા લાગ્યા કે અલ્યા, તમે જે કહેવા માગતા હોય તે હવે એક જ શ્વાસમાં કહી દેજો, નહીતર હવે હું તમને છોડીશ નહીં. ત્યારે એ માણસને ચૂપ કરાવી અને પેલો પહેલો માણસ કે જે ખૂબ જ હોશિયાર હતો તે દાદાને કહેવા લાગ્યો કે દાદા, જેમ તમે એ કબીલો છોડીને ચાલ્યા ગયા છો ને, એમ અમે પણ એ જ કબીલો છોડીને ચાલ્યા ગયા છીએ. કારણ કે દાદા, તમારા જેવું સરદારપણું એ સરદાર નથી કરતા અને અમને એમના સરદારપણાથી ખૂબ કંટાળો આવે છે. અને જ્યારે આ વાત અમે એ સરદારના સમક્ષ મૂકીને ત્યાં તો એ સરદાર ગુસ્સામાં આવી અને અમને કબીલામાંથી કાઢી મૂક્યા. તેથી અમે રાત પડવાની તૈયારી હતી અને ઠોકરો ખાતા ખાતા આ રૂપાવટીના જંગલ બાજુ નીકળ્યા, પરંતુ ત્યારે અમે દૂરથી તમને જોયા અને તમે આ જંગલમાં પ્રવેશ કરી રહ્યા હતા. ત્યારે અમને એમ લાગ્યું કે આ દાદા ક્યાં જાય છે, આપણે પણ એમની પાછળ પાછળ ચાલ્યા જઈએ અને જો કદાચ તેઓ આ રૂપાવટીના જંગલની વચ્ચોવચ્ચ જ્યાં આપણી દેવી છે ત્યાં જો પહોંચશે તો આપણે પણ ત્યાં પહોંચી અને દાદાને ખબર ના પડે એવી રીતે દૂર કોઈક પ્રદેશમાં રહીશું અને દેવીની સેવા પૂજા કરી અને આપણું જીવન ધન્ય બનાવીશું. માટે હે દાદા, આવો વિચાર કરી અને અમે તમારા પાછળ પાછળ ચાલ્યા આવ્યા અને તમે પણ ચાલતા ચાલતા આ રૂપાવટીના માયાવી જંગલની અહીંયા વચ્ચોવચ્ચ પવિત્ર ભૂમિ ઉપર આવી ગયા. અને અહીંયા આવ્યા પછી અમને ખૂબ જ આનંદ થયો કે હવે તો અમારે પણ એ કબીલામાં જવું નથી અને આરામથી અહીંયા રહીશું અને દાદાને ખબર ના પડે એવી રીતે રહીશું, કારણ કે દાદાને પૂછ્યા વગર એમની સાથે આવી ગયા છીએ. ત્યારે આટલા શબ્દો સાંભળીને દાદા ખુશ થયા અને કહેવા લાગ્યા કે અરે મારા દીકરાઓ, આમ વાત હતી તો પછી આ 2-3 દિવસ મારાથી સંતાઈ સંતાઈને શું કામ રહ્યા? અરે મને કહેવું તો હતું, હું તમારો દાદા છું, કાંઈ તમારો દુશ્મન નથી. અને જો તમને એ કબીલામાં ના રહેવું હોય અને અહીંયા મારી પાસે રહેવું ગમતું હોય તો કાંઈ વાંધો નહીં. આમ પણ હું અહીંયા ખૂબ જ એકલો છું અને દૂર દૂર સુધી કોઈ મનુષ્ય છે જ નહીં. તેથી લાગે છે કે માતા આદ્યશક્તિનો આ એક સંકેત હશે કે એમણે મારી પાસે તમને પણ મોકલી દીધા છે. માટે હવે આપણે આરામથી ત્રણેય જણા અહીંયા રહીશું અને ચાલો હવે આજે તો સાથે મળી અને દેવીની પૂજા કરીએ. આમ કહી અને દાદા આગળ આગળ ચાલવા લાગ્યા. ત્યારે પેલા બંને જણા દાદાની પાછળ પાછળ ચાલવા લાગ્યા. તેથી પેલો બીજો માણસ પહેલાને કહે છે કે ભાઈ, તું આમ ખોટું કેમ બોલ્યો છે કે આપણે આ કબીલો છોડીને આવ્યા છીએ, પરંતુ સાચું કેમ નથી કહ્યું કે આપણે આ જગ્યા જોવા માટે આવ્યા છીએ અને આ મૂર્તિને અહીંયાથી લઈ જવા માટે આવ્યા છીએ? ત્યારે પેલો પહેલો હોશિયાર માણસ કહેવા લાગ્યો કે જો ભૂલથી પણ એમ કહ્યું હોત ને તો આ દાદા આપણને જીવતા ને જીવતા અહીંયા પેલી માયાવી શક્તિઓની સામે ફેંકી દીધા હોત. પરંતુ જો હવે જીવતું રહેવું હોય ને તો સાચું બોલવાની જગ્યાએ ખોટું તો બોલવું જ પડશે, નહીતર આ દાદા આપણને અહીંયા તો નહીં જ રહેવા દે.
ત્યારે પેલો માણસ કહે છે કે ભાઈ, ખોટું બોલીને આમ દાદાની સામે આપણે એક દિવસ ખોટા પડી જઈશું. ત્યારે પેલો માણસ કહે છે કે 3 દિવસ નીકળ્યા છે, બીજા 27 દિવસ બાકી છે અને 27 દિવસ સુધી તું તારું મોઢું બંધ રાખજે. આમ કહી અને બંને જણા દાદાની પાછળ પાછળ જાય છે અને પહોંચે છે ખંડરમાં, જ્યાં દેવીની મૂર્તિ છે. ત્યાં દેવીની મૂર્તિ સામે જઈ અને દાદા કહેવા લાગ્યા કે જુઓ દીકરાઓ, અહીંયા દેવીની મૂર્તિ છે અને આ રૂપાવટીના માયાવી જંગલની વચ્ચોવચ આ આદ્યશક્તિની પવિત્ર જગ્યા છે અને માતા આદ્યશક્તિની પવિત્ર જગ્યામાં કોઈ જ ભય નથી, કોઈ ડર નથી, કોઈ દુશ્મન નથી. અને અહીંયા સૌથી મહત્ત્વની વાત તો એ છે કે માયાવી શક્તિઓ પણ આવી શકતી નથી, તેથી આપણે આરામથી રહી શકીશું. અને આમ પછી તો દાદા અને આ જંગલી બંને માણસો ત્યાં રહેવા લાગ્યા અને રોજ વહેલી સવારે ઉઠી અને ત્રણેય જણા ફૂલ વીણી લાવે છે અને માતાજીને ફળ ફૂલ ધરાવે છે અને આખો દિવસ આ જંગલમાં રહે છે અને આમ પોતાની જિંદગી જીવી રહ્યા છે. આમ કરતાં કરતાં લગભગ આજે 29 દિવસ પૂરા થયા અને 30મા દિવસનો સૂરજ ઉગ્યો ને ત્યાં તો પેલા બંને જણા આજે હરખમાં આવી ગયા અને કહે છે કે દાદા, આજે લાગે છે કે અમાસનો દિવસ છે. ત્યારે દાદા કહેવા લાગ્યા કે હા દીકરાઓ, આજે અમાસનો દિવસ છે અને અમાસના દિવસે આપણા કબીલા ઉપર માતા આદ્યશક્તિની એક અસીમ કૃપા છે અને આખા કબીલાનો કોઈ પણ માણસ જો આ અમાસની રાત્રે જંગલના કોઈ પણ ભાગમાં ફરવા નીકળશે ને તો એને કોઈ માયાવી શક્તિ કાંઈ જ નહીં કરી શકે. ત્યારે પેલા બંને માણસો કહે છે કે દાદા, આવું કેમ છે કે આપણા કબીલાના જ માણસો આ રૂપાવટીના માયાવી જંગલમાં આરામથી ફરી શકે છે? ત્યારે દાદા કહે છે કે એનું કારણ એ છે કે મેં અહીંયા જંગલથી દૂર માતા આદ્યશક્તિનું તપ કર્યું છે અને તપસ્યા સ્વરૂપ માતાજીએ મને એવો બોલ આપ્યો હતો કે હું જ્યારે પણ દુઃખના સમયે માતાજીને સાદ કરીશ ત્યારે માતાજી હાજર થશે. અને બીજી વાત એમણે મને એમ કહી હતી કે આ જંગલમાં અમાસની રાત્રે તમારા કબીલાના કોઈ પણ માણસો આ રૂપાવટીના ભયાનક જંગલમાં ગમે ત્યાં ફરવા નીકળશે ને તો પણ માયાવી શક્તિઓ તમને કાંઈ જ નહીં કરે. અને એટલા માટે હે દીકરાઓ, અમાસની રાત સિવાય ક્યારેય અહીંયાથી કબીલા તરફ જવાનું ભૂલથી પણ વિચારતા નહીં. ત્યાં તો પેલો પહેલો માણસ કહેવા લાગ્યો કે પણ દાદા, અમે તમારી પાસે આવ્યા છીએ, અમે તમારી સેવા કરીશું, માતાજીની સેવા કરીશું, અમારે પાછું તો નથી જવું. આમ કહી અને તેઓ ત્યાંથી આગળ ફરવા માટે ચાલી નીકળ્યા. અને આમ કરતાં કરતાં અમાસની રાત પડી. ત્યાં તો પેલો પહેલો બીજાને કહેવા લાગ્યો કે ભાઈ, હવે અહીંયાથી ચાલી નીકળવામાં મજા છે, અને જો આજે અહીંયાથી નહીં નીકળ્યા ને તો સમજી લેજે કે એક મહિના પછી ફરી અમાસની રાત આવશે અને એક મહિના પછી જવા મળશે. ત્યાં તો પેલો બીજો માણસ કહેવા લાગ્યો કે ના ભાઈ ના, આજે જ ઘર તરફ રવાના થવું પડશે, કારણ કે આ જંગલમાં મારો શ્વાસ રૂંધાય છે, મને એકલાને રહેવાની આદત નથી અને અહીંયા હું કેવી રીતે એક મહિનો કાઢ્યો છે ને એ તો મારો જીવ જાણે છે. મને મારો કબીલો સાંભળે છે, મારા બાળકો, મારા મા બાપ અને મારી પત્ની મને ખૂબ યાદ આવે છે, માટે ઝટ ચાલ હવે અહીંયાથી ચાલી નીકળીએ. અને આમ સૌથી પહેલાં તેઓ દાદાને જુએ છે ત્યારે દાદા આગળ ફળ ફૂલ વીણી રહ્યા છે અને ઝાખું ઝાખું અંધારું થવાની તૈયારીમાં છે. ત્યારે બંને જણા કહે છે કે દાદા, તમે આ ભાગમાં ફળ ફૂલ વીણો, અમે થોડાક આગળથી વીણી લાવીએ. ત્યારે દાદાજી એટલું કહે છે કે દીકરાઓ ધ્યાનથી હો, આપણા આ પ્રદેશની બહાર જશો નહીં, અને જેવા તમે આ પ્રદેશની બહાર જવાની તૈયારીમાં હશો ને ત્યારે આ જે વૃક્ષો છે ને એ બદલાઈ ગયેલા જોવા મળશે. જાણે કોઈ એક ખેતર અને બીજા ખેતર વચ્ચે અલગ અલગ પાક ઊભો હોય એવા અલગ અલગ ઝાડ જોવા મળે તો સમજી જજો કે આપણો પ્રદેશ પૂરો થાય છે. ત્યારે તેઓ કહે છે કે કાંઈ વાંધો નહીં દાદા. આમ કહી અને બંને જણા ત્યાંથી ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા આ આદ્યશક્તિનો પવિત્ર પ્રદેશ છોડી અને તેઓ રૂપાવટીના માયાવી જંગલમાં ઝડપથી દોડતા દોડતા પોતાના કબીલા તરફ આવી રહ્યા છે. ત્યારે આ માયાવી શક્તિઓ તેમને ઘણી બધી ડરાવવાની કોશિશ કરી રહી છે, પરંતુ હવે પેલા બંને ડરતા નથી, કારણ કે હવે એમને ખબર પડી ગઈ છે માતાજી આદ્યશક્તિએ દાદાને સાક્ષાત કહ્યું છે કે અમાસની રાત્રે આ એક પણ માયાવી શક્તિ તેમના ઉપર પ્રહાર નહીં કરી શકે. અને આમ તેઓ દાદાને મૂકી અને એમને કહ્યા વગર ચાલી નીકળ્યા છે. આ બાજુ દાદા ઘણા સમય રાહ જોયા પછી પણ તેઓ પાછા આવતા નથી. તેથી દાદાને ચિંતા થવા લાગી કે અડધી રાત થવા આવી તો પણ હજુ આ માણસો પાછા આવ્યા કેમ નહીં, અને મારા બંને દીકરાઓ ક્યાંક જંગલમાં ફસાણા તો નહીં હોય ને? અને આમ આવો વિચાર કરીને દાદા ત્યાંથી એ દિશા તરફ ચાલવા લાગ્યા જે દિશા તરફ આ બંને ગયા હતા. અને દાદા આખી રાત તેમને શોધે છે, પરંતુ ક્યાંય એમને આ બંને માણસો મળતા નથી. તેથી દાદાજી આદ્યશક્તિના પવિત્ર જગ્યાના ઠેઠ સીમા સુધી પહોંચી જાય છે અને ત્યાં જઈને મનમાં વિચાર કરે છે કે આ બંને દીકરાઓને ક્યાંક માયાવી શક્તિઓ ભરખી તો નહીં ગઈ હોય ને? અને પછી ફરી તેમને વિચાર આવે છે કે પણ આજે તો અમાસની રાત છે, અમાસની રાત્રે તો માયાવી શક્તિઓ આમનું કાંઈ જ ના કરી શકે, તો પછી આ બંને ગયા ક્યાં અને તેઓ ભાગી તો નહીં ગયા હોય ને?
આમ દાદા મનમાં હજારો વિચાર કરી રહ્યા છે અને વિચાર કરતાં કરતાં સવાર પડી ત્યારે દાદા એમના પગના નિશાન જુએ છે તો તેઓ કબીલા તરફ ભાગ્યા છે અને દાદાને ખબર પડી ગઈ કે આ લોકો અહીંયાથી ચાલી નીકળ્યા છે, એમને અહીંયા મારી પાસે ફાવ્યું લાગતું નથી અને ભલે ચાલી નીકળ્યા. આમ કહીને દાદા ત્યાંથી પાછા વળી જાય છે અને માતાજીની ભક્તિ કરવા લાગ્યા. અને આ બાજુ વહેલી સવાર થતાની સાથે જ આ બંને માણસો કે જે હવે રૂપાવટીના માયાવી જંગલની બહાર નીકળી ગયા છે અને બંને ખૂબ જ ખુશ છે અને ચાલતા ચાલતા તેઓ હવે આ જંગલી માણસોના એમના કબીલામાં પહોંચે છે અને એમના કબીલામાં પહોંચતાની સાથે જ આખો કબીલો એમને વધાવવા માટે સામે આવ્યો છે. અને જેણે જેણે પણ આ બંને માણસોને આવતા જોયા ત્યાં તો આખો કબીલો દોડીને આવ્યો અને કહેવા લાગ્યો કે શું તમે જે કામ માટે ગયા હતા એ કામ પૂરું તો થયું છે ને? અને તમે શું એ રૂપાવટીના માયાવી જંગલની વચ્ચોવચ્ચ આદ્યાશક્તિના પવિત્ર જગ્યાને શોધી લીધી તો છે ને? અને આદ્યાશક્તિની મૂર્તિને જોઈ તો છે ને? ત્યાં તો તેઓ કહે છે કે અમે બધું જ નક્કી કરીને આવી ગયા છીએ અને જગ્યા અને એ પ્રદેશ અને ક્યાંથી જવું એ રસ્તો બધું જ અમને મળી ગયું છે, પરંતુ સૌથી પહેલાં અમને આપણા સરદારની પાસે લઈ ચાલો, અમે સરદાર સાથે માંડીને વાત કરીએ. ત્યારે આ કબીલાના સૌ માણસો આ વાતને સાંભળવા માટે આ સરદારની ચારે બાજુ ઘેરાઈ જાય છે અને બંનેને સરદાર એમની પાસે બોલાવીને પૂછે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.